શુકન અપશુકન કે જ્યારે હવે કોઈક સારા કાર્યોમાં નીકળવું છે તો એવા કેવા સારા એવા શુકન છે કે એવા અપશુકન છે, આનો અંદાજો તમે કઈ વસ્તુથી લગાવી શકો? ઘણી વખત ઉઠતા હોય ને એ સાથે જ એવું લાગે કે આજનો દિવસ યાર ફીલ નથી થઈ રહ્યો કે સારો જશે. ઘણી વખત એવું થાય કે આજ બહુ જ સારો જશે અને એવું થતું પણ હોય છે. તો આ બધામાં કંઈક એવી વસ્તુ રહેલી છે કે જેનાથી આપણે અંદાજો લગાવી શકીએ કે ચલો આજે મારો દિવસ છે, આજે કામ કરી લઈએ એમ.
દેખો, એના માટે બી ઘણા બધા પરિબળો કામ કરે છે. આ બી એક જ્યોતિષનો એક સરસ અંગ છે કે સૌથી મોટું શુકન શું છે હું આપને કહું. આપના જે પણ ઈષ્ટદેવ હોય એને તમે 3 પ્રદક્ષિણા આપીને જ્યારે પ્રયાણ કરો કે કોઈ બી કાર્ય કરો, એ તમારું સૌથી મોટું શુકન છે. અને સેકન્ડ એટલું જ મોટું શુકન છે, તમારા જે વડીલ કે માતા પિતા હોય એના તમે ચરણ સ્પર્શ કરીને આગળ વધો, આ સૌથી મોટું શુકન છે. અને અપશુકન જે કહી શકાય, દેખો અપશુકન બી ઘણા બધા છે, અપશુકન બી ઘણા બધા છે. સમજો ક્રૂર પક્ષીઓ છે, ક્રૂર પશુ છે, સાથે સાથે કહી શકાય ને કે એવા એવા ઘણા બધા સિમ્બોલ્સ. ઉદાહરણ તરીકે તમને એક્ઝામ્પલ આપું, જેવી રીતે રાખ છે, એક એવું ઓબ્જેક્ટ છે કે જે અશુભતાને બતાવે છે. કોલસો છે જે અશુભતાને બતાડે છે. ઘાસ છે એ અશુભતાને બતાડે છે. વિધવા સ્ત્રી છે એ અશુભતાને બતાડે છે. રોતું બાળક, દૂધ, આ બધું અશુભતાનું પ્રતીક છે. It's on the other end શુભ વસ્તુઓ પણ છે. સ્વસ્તિક છે, કોઈ ગુરુ ભગવંતો છે, શુદ્ધ અને શ્વેત વસ્ત્ર છે, આ બધી વસ્તુ શુભતાનું પ્રતીક છે. કળશ છે, હાથી છે, ઘોડો છે વગેરે અનેક. આ થઈ ગયું એક સારા ચિહ્નો. હવે શુકન અપશુકન વ્યક્તિને કઈ રીતના લાગે છે ને એ બી બહુ અગત્યની વસ્તુ છે. કેવું છે કે જ્યારે કોઈક સારા કાર્યો માટે શુકન અપશુકન ક્રિએટ પણ કરાતા હોય છે કે સામેથી કુંવાસી કન્યા આવે, ઘડો ભરેલી શેરડીના સાંઠા મૂકેલા હોય, દહીં ગોળ કે સાકર ખવડાવવામાં આવતી હોય, કે અક્ષત પાથરેલા હોય, ગૌલી બનાવેલી હોય, આ બધું શુકન ક્રિએટ કરવામાં આવે છે, છતાં પણ એ ફળદાયક છે એટલું જ.
શેરડીના સાંઠા,
અને અમુક અપશુકનો સામેથી ભટકાઈ જતા હોય છે, જે આપણે કલ્પના નથી કરી હોતી, પણ આપણને એક ઇન્ડિકેશન હોય છે, એ સામેથી ભટકાઈ જતા હોય તો એ ડેફિનેટલી અશુભતાને પ્રતીક દર્શાવે છે.
હા,
એનું એક સૌથી બહુ એક્ઝામ્પલ અને દરેક લોકોને સમજવા જેવું, છીંક.
છીંક, હા,
છીંક માટેનો છે ને બહુ મસ્ત શ્લોક છે. ડાબી ઊંચી પીઠની છીંક કહી સુખકાર, નીચી સન્મુખ દાહિની અપની છીંક અસાર. આ એકદમ હિડન પોઈન્ટ છે, એક્સક્લુઝિવ છે, કોઈને ખબર જ નથી છીંક માટેનું. છીંક આવે એટલે અશુભ, not at all. ડાબી ઊંચી પીઠની છીંક કહી સુખકાર. તમે પ્રયાણ કરો છો અથવા તો કોઈ બી કાર્યનો શુભારંભ કરી રહ્યા છો, તમારાથી ડાબી બાજુ કોઈની છીંક આવી, તમારાથી ઊંચી મીન્સ તમને ઊંચા એ વ્યક્તિ ઊભા છે ક્યાંક અને એમની છીંક સંભળાવી જોઈએ, આ એનો કોમન નિયમ છે. અને પીઠની મીન્સ તમારી પાછળ, ડાબી ઊંચી પીઠની છીંક કહી શુભકાર, આ તમને શુભ ફળ આપશે.
અગેન, ડાબી ઊંચી અને પીઠની જો છીંક તમને કોઈ સારા કાર્ય વખતે સંભળાય તો એ શુભ ફળ આપશે. અને નીચી એટલે મીન્સ તમે સેકન્ડ ફ્લોર પર રહો છો, પ્રયાણ કરો છો અને તમને ગ્રાઉન્ડ ફ્લોર પર કોઈ ભાઈની છીંક સંભળાઈ ગઈ તો નીચી. સન્મુખ પ્રયાણ કરો તો સામેવાળા કોઈકની સંભળાઈ ગઈ. દાહિની એટલે રાઈટ સાઈડવાળી, અને પોતાની અપની, આ ચાર પ્રકારની છીંક અશુભ છે.
હમ
એટલે આની અંદર પણ આ ભેદ છે કે ક્યારે અશુભ ક્યારે શુભ. જેવી રીતે બે વાર આવે તો પાછી એ શુભ અશુભનાની ભેદને પડે છે.
હમ
રોવું આવે તો એ કોનું રોવું સારું, કોનું રોવું ખરાબ, કેટલી વાર રોવું સારું. સાથે સાથે જેમાં છીંક થઈ ગયું, રુદન થઈ ગયું, એવી રીતે નાડી.
જી.
નાડી પણ એટલો જ અગત્યનો અંગ ભજવે છે કે જ્યારે વ્યક્તિ સવારે ઉઠે તો કઈ નાડી ચાલુ છે એ સ્વર દેખીને એણે પહેલો પગ મૂકવાનો. ઇવન ક્યાંય બી પ્રવેશ કરે કે પ્રયાણ કરે તો કઈ નાડી ચાલુ છે એ નાડી દેખીને જ એણે પહેલું પગલું મૂકવાનું અને એ જ પગલે પ્રવેશ કરવાનો. જમણો પગ પહેલો મૂકવો એવો નિયમ વ્યવહારિક છે, પણ જો તમારે કસ્ટમાઇઝ જવું હોય તો તમારી જે નાડી ચાલતી હોય એ નાડીનો જ પહેલો પગ મૂકી શકે.
આ પ્રોટોકોલ હું ફોલો કરું છું આજે પણ.
ડેફિનેટલી, અને બહુ લાભદાયક થાય છે.